હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. વહેલી હવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા લગભગ હવારના 8 થયા. જો એક બાજુ વહેલી હવારે થઈ રહી આવું મગફળીઓ.
મગફળીઓ શેકાય છે.
મગફળીઓ શેકાઈ રહી, તમે જોઈ શકો. અમારે તો અમારી બાજુ મગફળીઓ ના થાય, અમારે ઘઉંનો પૂંગ પાડીએ જ્યારે ઘઉં તૈયાર થાય ને એ વખત બહુ મસ્ત એ ખાવાની મજા આવે. મગફળીઓ પણ ખાવાની મજા આવે, પણ એ થાય કાઠિયાવાડ, બનાસકાંઠા એ બાજુ વધારે થાય. જો કે ખેડૂતોને તો મગફળીઓનો ભાવ નહીં મળતો, પણ અમે લેવા બજારમાં જઈએ ને એટલે 90 રૂપિયા કિલો લાયા. આમાં ખેડૂતો તમે જે જે મગફળીઓ વાવતા હોય તમે શા ભાવ વેચો, એક કિલોનો ભાવ એ ચોક્કસ કમેન્ટ કરજો. અમે 90 રૂપિયા કિલો લાયા હતા. ચલો હડો, તારામાં પહેલા ચા પી લઈએ ને પછી ફટાફટ મગફળીઓ ખાઈને જઈએ ખેતરમાં. ના હળો. તો જો સવાર સવારમાં આયા ખેતરમાં અને બનાવી હતી ચા. જો ચા બનાવીએ, પણ અમારે ચા ખેતરમાં આવો પિતળીઓ હોય ને એમાં મૂકવાનો હોય, તપેલું ને એ બધું ના હોય હોય કણ ખેતરમાં. તો આયા હતા અમે તમાકુ જોવા અમારી. તો અમે ચા પી લઈએ અને પછી જઈએ બીજા ખેતરમાં જોવા. તમાકુ એ બતાવું હું તમને જે થઈ. જો આ તમાકુ કમ્પ્લીટ બહુ મસ્ત એવી ચોટી જઈએ. જો આમાં નવું બળદ બળદ લાઈન વચ્ચે એક એક ખપ્પાનો ઓટો મરાવવાનો એટલે બહુ મસ્ત એવી હળાઈ જાય. અને પછી થોડા દાડા હુકાવા દેવાની ને પછી પોણી વાળીને ખાતર નાખીને પી દેવાની એટલે તમાકુનો ફૂલ વિકાસ થઈ જાય. જો બહુ મસ્ત એવી તમાકુ ચોટી જઈએ. જોઈએ કો તમે આખા ખેતરમાં જો, અને એટલા બધા ગાળા નહીં પડ્યા. ઘઉં આયા કું?
ઘઉં આયા, ઘઉં આયા.
પાહન.
એ તો લોકો વાય તો છે, પાહન છે.
પાહન તો ખરા જ કે યાર, પાહન ના કે?
પછી હજી તો વાવવાના છે અમારી ખેતરમાં.
હા.
એ તો વાવવાના છે.
હજી?
તાણ.
હા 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 ભાઈ પલો ખપ્પી કહેતો.
હવે તમાકુ એ ભાઈ તમાકુ.
પહેલા પાળીએ સેવા કરતા, ખબર છે, ખોડીથી કરતા.
પેલા ગયડા હતા ને ખોડી હરી પાળીઓ કરતા.
કેવો પાળીઓ કર્યો હોય.
હા, આમ ગળીને ચો મસ્ત પાળીઓ બનાવતા.
અત્યારે ટ્રેક્ટર વાળા કે ભાઈ પાળીઓ કઈ નાખજે, મારે ઘઉં આયા છે.
અમે જોર આવે ભાઈ.
હમ?
આમાં આપણો બધાને જોર આવે.
કોઈને મજૂરી કરવી નહીં ને.
નકર તો પેલા તો એ આટલા આટલા ઘઉં ઉગી નીકળે અને પછી ખોડી હળી પાળીઓ થાય તો આમ પોણી આખા ખેતરમાં હરખું હેડ.
ભાઈ ના આવે તાનું પાળીઓ ખોડી. એક હરખું.
અને અત્યારે તો ટ્રેક્ટર વાળાને કહીએ, ભાઈ લોબો પાળીઓ ખેંચી નાખ. શું કેવું?
ચાર પાંચ જણા પાળીઓ બોતતા હોય ઘઉં.
હા.
પાળીનો. પાળીઓના ગળે કોઈ.
અને કાચોક જઈને આવીએ ને પછી પાળીઓનું કામકાજ હોય. અને આ તો કાચોકનું જે મહિનો થવા આવ્યો.
હજી ઘઉં વાય છે.
હજી ઘઉં આયા જ હોય.
આ ઘઉં શાનું રોટલી ભેગા છે ને?
રોટલી ઉનાળામાં ખવડાવજી, પછી કરો છે પાળીઓ આવડી જ કરી.
આ વાળો ભરા તો ભૂતો વિડીયો ઉતાર રંજીત, તમારા
જો આ બહુ મસ્ત એવી તરફ ગામની ખેતી. જો આ મઠડી વરિયાળી નો ગાળો તમે જો કેટલો બધો, લગભગ નહીં હોય ને તો કેટલા, હા, એક, બે, અઢી હાથ એના જેટલો ને જેટલો મઠડી વરિયાળીનો પણ ગાળો આ લોકો રાખે અને બહુ બેસ્ટ એવો ગ્રોથ થાય મઠડી વરિયાળીનો. દેશી વરિયાળીના કરતા પણ મઠડી વરિયાળી અહીંયા બહુ મસ્ત એવું થાય. તો લગભગ અઢી હાથ જેટલો ગાળો હો આ મઠડી વરિયાળીનો. જુઓ તમે, કમ્પ્લીટ અઢી હાથનો ગાળો અને બહુ સુપર એવી મઠડી વરિયાળી જોઈ શકો તમે જો. અને બાજુમાં દિવેલા, જો એરંડા. હવે અમાર ભટ્ટાજીની તમાકુ અત્યારથી બહુ મસ્ત એવી થઈ. આપણે જોઈએ આગળ ચેવડી હોય. એટલે હળો. તો અત્યારે અમે આયા હતા અમારા બાજુમાં તરફ ગામના ખેતરોમાં. જો તરફ ગામની ખેતી કેવી એ હું તમને હાલ લાઈવ બતાવું. પહેલા તો આપણે મઠડી વરિયાળી જોઈએ. તો મઠડી વરિયાળી જોઈને પછી એરંડા, તમાકુ, મરચો, બધી જોરદાર ખેતી હે. તો લેવડો આજે જોઈએ તરફ ગામની ખેતી. જો આ એરંડા તમે જોઈ શકો અમારી પાસે. લેવડો આગળ જઈએ. જો આ તમાકુનો ગ્રોથ અત્યારથી કેટલો બધો થયો તમે જોઈ શકો. હજી અમાર તો ચોપ્પાની કોઈ ને આ બાજુ તમાકુ જો ચેવડી મોટી થઈ ગઈ. જો આ અમાર ભટાજીની તમાકુ. કઈ વાવી હતી? ધનતેરસના દિવસની તમાકુ તમે જો. પણ ગ્રોથ જોરદાર હે યાર. હું નહીં, અત્યારથી આટલો ગ્રોથ એક મહિનો એક્ઝેક્ટ થઈ છે. એવું કેવું, મહિના ઉપરથી છે. હા, મહિના ઉપરથી. હા, મોય તો જ. હા, બરોબર.
એવું હતું, પણ હારીએ ધન જ ખરું તા. શું કેવું તમે? મારો આખો દાડો મત મત કરવા ભાઈ ખેતરમાં, ઘેરે આવતા નહીં લાગતા તને. હા, આ દેશી તમે વળિયાઈએ પણ જબર કરી. યા હારી નથી કઈ પાવાની એમોન એવું વીદા છે પાવા નહીં. હા હા, પલું ભારેથી એટલે રોગ આવે પછી થોડું ફોરું થાય ને પત્તો પીળો થાય પછી પાવાની. હું કેવું? ના, પણ વિકાસ તો સારો. દેશી વરિયાળીમાં ફુલાવર બુલાવર વાપો તો કે વચ્ચે ના થાય? હા, વોદરો ના મિલે એ વાત કરી. જો બપૈયું હું તમને બતાવું, જો દરેકના ખેતરે હોય બપૈયો તો ફરજિયાત હોય જ, કારણ કે ફળફળાદી ખેતરમાંથી ઘેર લેવા જવું જ ના પડે કોઈ દાડો. તમે જોઈ શકો બપૈયું અને એની વેરાયટી તમે જુઓ, જેટલો બપૈયો હું જોઈ લ્યો ખાલી. શેક ટોચીથી માંડીને છેક નેચે સુધી બપૈયા જુઓ, અને ક્વોલિટી પણ બહુ બેસ્ટ આવી એ બપૈયાની, કારણ કે આ જમીન રહીને એ બહુ મસ્ત એવી ફળદ્રુપ જમીન, આની અંદર બધું જ થાય ટોટલી. જો આ બીજું બપૈયું જો, એટલે સામે રીએ જો તમે ઢકલા બપૈયો જો. તો આ બધી જમીન જે રહી ને તરફ ગામની એકદમ ફળદ્રુપ જમીન, અમાર ગમે તેવું આવો ને તો તમારે પરફેક્ટ થાય. એમાં આવી ફળફળાદી તો બહુ જબરજસ્ત થાય. તો તમે જોઈ શકો બપૈયાનો ગ્રોથ કેટલો બધો. લેડો આગળ જઈએ આપણે. આ વેલો ધરાકનો નહીં? હા, જો આ ધરાકનો વેલો. મોટર ચાલુ કરી. ઓહો, કાલે અમારે લાઈટ નથી. જાય શું જાય હોય ઊંઘમાં આવા ચલો ઈકણ આવે. કેટલું પોણી હે કુવામાં? ના હોય.
માર સન દેશી દેશી ગાય તો ફરજિયાત જોવો યાર. જો કુવામાં પાણી જો તમે, આ રી પાણી જો, જોયું કેટલું પાણી ઉપર જો. 1 2 3 4 5 100 100 ફરમાં ઉગાડા.
આ તો દોઢ પર તો જમીન તળિયે છે.
હા, આ બે ફરમાં ત્રણ ફરમાં તો જમીન તળિયેથી ઊંચા, એટલે બાકી ત્રણ ફરમાં જ પાણી નેચું જમીનથી.
ચાલશે જોઈ ગયા.
અને આ તો ખેંચ થઈ ને એટલે નકર પાણી વધારે હતું. જો દેશી ગાયો દરેકના ઘેર હોય. તમે દેશી ગાયનું ફોર્મ ભર્યું? ભરવાનું તું યાર, સરકાર પૈસા આલે. મેં તો ભરી કાઢી હતું.
ગીરની રેલ.
અરે ગીરની, પ્યોર ગીરની રેલી, પ્યોર ગીર.
બીજે ગીરની.
હા.
બીજે ગીરની.
હા, એના કોણ કિયાલું કોણ લોબા હોય ને, અને ગીરની ગાય હોય ને એકદમ શાંત હોય, આપણા ગાવડા જેવું ના હોય તોફાની.
મારા હાલ બહુ તોફાની.
કયો શંકરીઓ તો તોફાની બહુ હોય.
વાહન તો માથા કૂટ નહીં.
બંબો પડો ભાઈ, ઘર આગળ બંબો પડો. હમ જો આ બીજા બધા ક્ષેત્રમાં તો ભૂંડ આવું પણ તમે જોઈ શકો મરચોની અંદર પણ આ જો બાચી મેલ્યું નહીં ના. મરચોમાં તમે જો ખાડી ખાડા કરી નાખ્યા, જોયા? જો આ મરચોમાં હું ખાવાનું છે ગોજ્યું છે.
ખાવા.
હે, મરચો ખાવા આવ્યો? જય સાલ જેટલું બિહાર નહીં. હા, જય સાલ તો એક એક મરચાં કેટલો મરચો વળગ્યો તો. મરચાંની લંબાઈ કેટલી હતી જો. મરચાંની ક્વોલિટી સારી, પણ આ ચાલુ રોગ વધારે મરચામાં, એટલે બિહાર તો એ ઓછો હો. હું કેવું, જય સાલ જેટલો બિહાર નહીં.
હે, આખા ખેતરમાં ગોદ્યું. આ બધી જમીન અમારા બાજુમાં તરફની જો મરચોનું વાવેતર, મોટા પાયે તમાકુનું વાવેતર, એરંડા, મૂળા, આવું બધું વાવેતર ફૂલ હોય ભાઈ. વરિયાળી, અજમો. ગઈ સાલ અજમાઈ રોવરા હતા એટલે આ સાલ વાયો નહીં. જો કે કોઈને અજમાઈ જઈ સાલ લુગડો મેલ્યો નતો, એટલે આ સાલ અજમાનું વાવેતર ઓછું કર્યું. કેટલો અજમો હતો, પણ આ સાલ જેટલી તમાકુ ને એટલો એ સાલ અજમો હતો. હે, બસ બસ બસ. આ ફરીથી ચા પીધો. એક તો એક વખત મન્યા નહીં પીધો. ચા જુઓ ફરજિયાત.
શિયાળો ચા જુઓ.
હા. તો આ હતી આ મેં તમને જે બતાવી અમારા તરભ ગામની ખેતી. જો કે અમારા તરભ ગામની અંદર બધા જાગૃત ખેડૂતો બહુ મસ્ત એવી ખેતી કરે અને અવનવી નવી નવી વેરાયટીઓ વાવે એ લોકો અને અખતરા કરે અને બહુ બેસ્ટ એવું રિઝલ્ટ મળે એમને. જે પહેલાં અજમાનું વાવેતર કરતા, તમાકુ. તો જો અમે તરફથી આવ્યા અમારા ખેતરે, જો કે આ નેપિયર ઘાસ લસકો આવ્યો એ ખેતરમાં ને ઘાસનો ભારો કરી દીધો, તમે જોઈએ કહો. કારણ કે આમ તો અમારા ઘરનો આવતો વાઢવા, પણ આ 2 દિવસથી એમને કમર અને પગમાં થોડી તકલીફ હોય એટલે અમે વાઢી નાખ્યું. તો લેડો ફટાફટ ઉપાડીને જઈએ ફેશન ચાઈન નાખવા.
જો પેલો વાદરો આવ્યો, તમને લઈ જાય હો. જો વાદરો વાટ જોઈને બેઠા કુકલ્યો ભાઈ. અમારા માટે એક ખુશીની વાત છે કે અમારા સૌથી વધારે બ્લોગ આપણા આર્મીના માણસો, આપણા આર્મીના જવાનો જે બહાર બેઠેલા, બોર્ડર ઉપર બેઠેલા, એ બધા લોકો અમારા બ્લોગ બહુ મસ્ત રીતે ત્યાં જોવું, કારણ કે એમનો રિપ્લાય આવે, મેસેજો ઘણા બધા આપણા આર્મીના જવાનો ત્યાં બેઠા બેઠા પણ અમારા બ્લોગ નિહાળે ને ત્યાં એમને બહુ મસ્ત રીતે ઘરની યાદ તાજી થાય છે ત્યાં બેઠા બેઠા અમારા બ્લોગ જોઈ જોઈને. તો એવા ગુહાવાટીથી અમારા પ્રદીપભાઈ કરીને એ રોજ અમારામાં અમે લાઈવ હોઈએ કે વિડીયો મૂકીએ તરત એમની ફરજિયાત કમેન્ટ હોય. એવા બધા તો ઘણા બધા મિત્રો આપણા અહીંના હોય, એ બધા ત્યાં બેઠા બેઠા જોવું એટલે સારું કહેવાય કે આપણા વિડીયો એમના સુધી ત્યાં પહોંચ્યું ને એમને ત્યાં બેઠા બેઠા હોય મહેસાણાનું, આપણા ગુજરાતનું કલ્ચર જોવા મળે. બરોબર? તો લેડો આમ ફટાફટ બેસીને ચા નાખીને જઈએ ઘેર. તો જો અમે ખેતરમાંથી ઘેર આવ્યા જો આજે જમવામાં શું શું એ હું તમને બતાવું. ગામડાનું દેશી જમવાનું આમ ન્યા કરો. જો સની દાળ આની મગની દાળ, બરોબર.
મગની.
પછી જુઓ બહુ મસ્ત એવી તુવેરોનું શાક અને ગોળ અને સાથે કચરિયું અને આપણો દેશી ગાયનું દૂધ બહુ મસ્ત એવું અને ગોળ અને બાજરીના રોટલા. તો લેહડો ફટાફટ એક એક ફિનિશ કરીએ. ચલો, મગની દાળમાં થોડું ઘી લીધું ઘરનું મગની દાળમાં, પછી જો આ તુવેરો, કચરિયું, દૂધ, બાજરીના રોટલા, આવું દેશી જમવાનું અમારા ગામડે હોય. તો લેવડો ફટાફટ અમે ફિનિશ કરીએ જમવાનું. પહેલા તુવેરો, શિયાળો હોય એટલે તુવેરો તો હોય, તુવેર ટોઠા. પછી દાળનો વાત કરીએ. બસ. જો અત્યારે વાગ્યા રાતના 9 થયા ને અમે આયા હતા અમારા વદનજી ઘેર જોવા ઉભા. કેટલી લઈને આમ કેટલી ઊંચી કરો.
કેટલી વાત, હા.
હે જો રાતે રોજ રાતે આ રીતે અમે ગુરુ મહારાજના આશ્રમ જઈએ, પણ આજ આયા અમારા મિત્ર રીતે ભેગા થવા માટે આયા અને ઘેર ચા બનાવીએ અને બે ભૈલો આ બાદ ચા પીવું જો.
ચાલે ભાઈ.
હે ચાલો ચાલો
ચાલો ભાઈ ચાલો ચાલો, બે કરે પીઓ ભાઈ બંને.
બસ.
ના ભાઈ
ભાઈબંધની પી, ભાઈબંધની પી પી
અરે અરે
ના નહીં
પી પી.
અરે
ના ભૂપતિ યાર.
એ મેલાયું કરો તન એને જો પેલી ભીખી તો પીતી નહીં, પી પી.
એક રકમ.
ચાલુ કરો દીધું હો.
ભીખી ના પી પી થોડો થોડો.
હું નહીં.
પીધો.
અમારા ગામડામાં હું પેલા, અત્યારે તો અમે શું થઈ ગયું, પેલા ગામડામાં ભેંસ વિયાય ને એટલે અઠવાડિયું 10 દાડા મહિનો ઘરમાં રાખતા ને પાડી.
ઘરમાં રાખતા.
જો અમારા વદનજી ઘેરે ઘરમાં હો.
આ જૂની સિસ્ટમ આવી રહી.
હજી જૂની સિસ્ટમ હઈ રહ્યા જોઈ રહ્યા.
જો પાડી ઘરમાં રહી.
અમે પાડી ઘરમાં રાખીએ તો ઠંડી ના હોય અને કોઈ જનાવરનો ભે ના રે, કૂતરો બૂતરો.
આ મારી ગોયડા.
રચ્યો બેઠો પાડી બેન.
પાણી ના નસીબા કેવા વિડીયામાં આયા. નહીં પીતા પાણી નસીબા ના કેવા વિડીયામાં આયા બીજે બીજે બીજે.
તો લેડો.
વધુનો ભાવ સારો હો.
જરા કે બી.
લ્યો, થોડું લઈ લો.
હા, હાલ દો, હાલ દો, પીજો પીજો, હાલ લે, હાલ લે, લે લે ભાઈ. એ માલની માટી ના થાય, એ માલની માટી થાય ભાઈ ભૂપાજી, માલની માટી થાય, લઈ લે, લઈ લે. માલની માટી ના કરાય. ના, હું તો પીતો નહીં, પચ્ચો વાત છે. આ તો ભાવ હતો એટલે આપણે પીધો.
લઈ લે, ઉટકી જાય.
હા, લઈ લ્યો, એટલે ઉટકાઈ જાય. લઈ લે, લઈ લે.
બે વાતો કરો એટલે.
ગભરાયો વગર. ભાવ વસ્તુ એવી.
ચાને ભાવ વસ્તુ એવી છે.
આ તો ચા નહીં, ભાવ કહેવાય.
આ ભાવ કહેવાય.
હા, એકબીજાનો.
એક પ્રસાદ કહેવાય.
અને આ તો ગામડામાં જ હોય, સિટીમાં જો હોય આવું.
સિટીમાં તો ઘરમાં બે જણ હોય તો બે મહેમાન આવે તો બે જ રકાબી ભરાય.
હા, ત્રીજી રકાબી તો ખોળવી પડે.
આપણે ખેડૂત રહ્યો તે મોટા ભાવનો છે ને તે ચા વધારે જ મૂકે.
આપણે
બે જણની મૂકી હોય અને ચાર જણ પીવું.
ચાર જણ પીવું, હા.
એમાં તો વધારે આવી જવું પડે.
લે ભીખી રકેબી.
વેલા તો હું લઈ જવું.
લે લે.
ખેડૂતને ગણિત નહીં.
ખેડૂત
ખેડૂત છે ને મોટા મનવાળો કહેવાય ને, એને ગણતરી નહીં. અને અમે શિક્ષકના ઘેર જઈએ તો બે જ રકાબી મેલી હોય.
ત્રીજી રકેબી તો ખોળવી પડે.
શિક્ષકના ઈ ચા મળે નહીં.
ખોળવી પડે.
છોકરું રોતું હોય તો તાપલી મેં ઊંઘાડી દી.
હા, ઓકે, સુઈ જા.
અને આપણે તો આ
તાણ.
આ પાંચ જણને પીધો તો હજી બે જણ પીવી એટલો વધ્યો.
ઓ, તાણ લઈ લે, વજન કાઠો થઈને.
લઈ લે, લઈ લે.
લઈ લે, લઈ લે, ખોટું નહીં.
પટાઈ દીધી.
ના ના, પટાય.
આ પટી જજો.
પટાઈ દે.
તાણ લાવો પોપટાલા બાજુ.
બબે ચચા દીધી.
તાણ.
એની બાજુ પડી.
અમે શાંતિથી હુઈ જા, રોમાપીન નામ લઈ.
રોમાપીર
આગા પાછા આવે.
વાહ, રોમાપીરમાં નતું આવ્યું ભાઈ.
બીજા દાડા થાક.
લે, અમે જવાનું ગુરુ મહારાજના આશ્રમ.
ભજન હતું.